ઓ my God, યાર, ત્રણ ત્રણ આવે, ત્રણ ત્રણ ગાઈસ, મોટા મોટા કેકડા. તો હાલો, જય માતાજી મિત્રો. આજનો બ્લોગ બહુ મસ્ત થવાનો છે ને આજે તમને બહુ મજા આવશે. આજે આપણે પકડવાના છે આઈશાથી કેસલા. તો આપણે આગલા બ્લોગમાં તવેરુમાંથી હાથે કાઢ્યા છે, આપણે આઈશામાંથી આગળ પકડવાના છે. તો આ વિડીયો તમને બહુ જોવાની મજા આવી અને મજા આવી ગઈ આ વિડીયોમાં. તો છેલ્લે લગન જોજો, લાસ્ટ તક જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને હવે ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. આ ગયા, આ ગયા. ચલો તો ગાઈસ, એક આવી ગયો. એમાં તો કઈ વાંધો નહીં. ખાલી ગઈ, ખાલી બહુ છે ભાઈ. ગાઈસ, ખાલી બહુ જાય. જો હવે એને ઊંડા પાણીમાં નાખવાના છે પાછા. હવે સામે શરૂ એ ઉપાડવા જવાનું છે ને આમ તો પાણી વહી જાય એટલે અમારા ઘણા હિસાબ ફેલ જશે. તો વિડીયોમાં બન્યા રહેજો. હજી તો મોટા મોટા પકડવાના છે. આ ગયા, સીધો બાલ્ટીમાં જ લીપારી લીધો, દીકરાને ઉપાડી લીધો. તો જો ભાઈ, બે આવ્યા છે, ખાલી બે જ આવ્યા છે. એટલે આપણે પંકજભાઈએ કેન્સલ કર્યું છે ને આઈશા બદલાવીને કે જો જાય અંદર. તો અંદર હવે બહુ મજા આવશે. અંદરના જે કેકડા આવશે ને એ બહુ મોટા મોટા આવશે. તો આપણે આગળ અંદર જ જવાનું છે. આઈશા મુકાવા જાય છે. આપણા મુકેશભાઈ અહીંયા આટો મારે છે. જોઈએ ને, ઓલે ખેલે ત્રણ આવે છે ને આ ખેલે બે જ આવે છે. આખા એનાથી મોટા પકડવાના છે આગળ. વાહ વાહ, ઓ my God, યાર, ત્રણ ત્રણ આવે, ત્રણ ત્રણ ગાઈસ. એ કઈ થોડો આવે. પાણી પાણી થોડું પાણી નકર સડી જાય. મસ્ત આવ્યું, આવી જા. તાકાતથી ગાઈસ, એકમાં ત્રણ ત્રણ આવે, ત્રણે ત્રણ મોટા.
ચલો દોસ્તો, આ જો કેચલા આઈશા મૂક્યા ભાઈ, એનો તો આખો વિડીયો આપણે જોવાનો છે લાસ્ટ તક. તો વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જણાવજો, ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આગળ આપણે જઈએ આઈશા ઉપાડવાની, એનો વિડીયો જોઈએ. આપણે પેલી ખોલીને આ મોટા મોટા કેકડા.
અમાર ભાઈ હવે આઈસા ઉપાડવા જાય, કેટલા કેસલા લઈને આવે કે ખબર.
એટલે હા, ઈ ઉપાડી આવ્યો નહીં. ઓ મસ્ત હે ભાઈ. હવે અહીંથી એવડે તો થોડો કેસ થયો. તો આઈશ આપણે અહીંયા જ જાય છે. આપણે જાવ.